જય જલારામ, કેમ છો બધા મજામાં? આપણે જે પટો વણેલા ગાંઠિયા છે એની શોપ ઉપર અત્યારે હું છું અને અત્યારે મોર્નિંગના 8 વાગી ગયા છે. અને ખાસ કરીને તો આજે એટલા માટે વીડિયો બનાવ્યો કે આપણે પટો વણેલા ગાંઠિયા રાતના સમયે આપણે બનાવીએ છીએ. સાંજે 5થી રાતના 12-1 વાગ્યા સુધી હોય છે. તો કસ્ટમરનો ઝાઝો બધો પ્રેમ અને એની બધાની ફરમાઈશ અને એ લોકોનો એવું કહેવાનું થાય છે કે ભાઈ તમે મોર્નિંગમાં પણ ગાંઠિયા બનાવી દો અમને. ઘણા બધા કસ્ટમર મને કહે છે કે ભાઈ તમે ચિરાગભાઈ તમારા ગાંઠિયા બહુ સારા થાય છે અને ઘણા બધા કસ્ટમર આવે છે. તો ઘણા બધાનો એવું કહેવાનું થતું હતું કે ભાઈ તમે સવારે મોર્નિંગમાં પણ અમને ગાંઠિયા ખવડાવો. તો મેં કીધું કંઈ વાંધો નહીં ભાઈ, આપણે મોર્નિંગમાં પણ ચાલુ કરી દઈએ. ઘણા સમયથી વિચાર ચાલતો હતો અને મારે 1 વર્ષને 1 મહિનો થઈ ગયો છે પટો વણેલા ગાંઠિયાને શોપ ચાલુ કર્યું એને, તો ઘણો બધો રિસ્પોન્સ છે. તો તમામ મારા ફ્રેન્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું અને યુટ્યુબ ફેમિલી, ફેસબુક ફેમિલીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. તો મોર્નિંગમાં ગાંઠિયા મળી જવાના છે, પટો વણેલા ગાંઠિયા. અને સવારે 7થી બપોરના 11 વાગ્યા સુધી 4 કલાક માટે આપણે શોપ આજથી શરૂઆત કરી દઈએ છીએ. તો ચાલો તમને અંદરનું સેટઅપ બતાવું. અને આજે મોર્નિંગમાં વરસાદ બહુ સારો એવો પડી ગયો. તમે મારી પાછળની સાઈડ તમે જોઈ લ્યો, જો પાણી ભરી રહ્યા છે. અને આ છે આપણી ગાડી, આ એનું સેટઅપ. અંદર પણ આપણે સેટઅપ આજે પહેલો દિવસ છે, તો આપણું સેટઅપ વરસાદની હિસાબે આપણે ગાંઠિયા બનાવવાનું કેબિનમાં નથી રાખ્યું, અંદર લઈ લીધું છે. અને 5 કિલો મરચાં પણ આપણા આવી ગયા છે, ડુંગળી છે, ચટણી હજી બનાવવાની છે, જે આજે આવ્યો મોડું થઈ ગયું છે, કારણ કે રાતના બહુ મોડું થઈ ગયું હોય ને રાતના હું જાગતો હોઉં છું, તો એટલા માટે આપણે શુભ શરૂઆત મોર્નિંગમાં પણ ગાંઠિયાની થઈ ગઈ છે. તો મોર્નિંગમાં હવે આવી જજો બધા લોકો ગાંઠિયા ખાવા માટે અને વધુમાં વધુ લોકો સુધી વિડીયોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય જલારામ.